ભરૂચ જિલ્લા ગ્રામ્ય વિસ્તારોમાં પણ માવઠાએ તારાજી સર્જી હતી, ત્યારે ભરૂચ જિલ્લા આમોદ તાલુકા Congress દ્વારા ખેડૂતોના વળતર અંગે ધરણા પ્રદર્શન યોજી આમોદ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અગાઉ વરસેલા વરસાદના પગલે Gujarat ભરમાં ખેડૂતોની હાલત કફોડી બની હતી, જેના પગલે સરકારી સહાયની જાહેરાત કરી હતી, જે સહાય ખેડૂતોને આજ દિન સુધી મળવા પામી નથી તેવા ગંભીર આક્ષેપ સાથે કોંગી આગેવાનોએ તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો સરકાર આવનારા દિવસોમાં ખેડૂતોને સહાય પેકેજ જાહેર નહીં કરે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, આમોદ તાલુકા Congress પ્રમુખ નરેન્દ્ર પટેલ, યુથ Congress પ્રમુખ કેતન મકવાણા સહિત મોટી સંખ્યામાં કોંગી આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પૂરની પરિસ્થિતિનું આમોદ તથા જંબુસર તાલુકામાં નિર્માણ થયું હતું. તેમાં સરકારશ્રીએ તપાસના નામે, સર્વેના નામે એક ટિંડક નાટક અને તાઇફો કર્યો હતો. તે બાબતે આજ દિન સુધીને કોઈપણ પ્રકારની સહાય ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી નથી. તે ઉપરાંત પૈડા પર પાટું પડે એવી પરિસ્થિતિ, ખેડૂતના પાકને અનહદ પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. કમોસમી વરસાદ પડ્યો એની મય સરકારે જે સર્વેના નામે ટિંડક કર્યું છે તેને અમે ચલાવી નહીં લઈએ. બીજું કે જો સરકાર ઉદ્યોગપતિના લાખો કરોડો રૂપિયા દેવા માફ કરતી હોય તો ખેડૂત ખેડૂતોના કમ નહીં. આજ અમારે આ બાબતે કહેવું છે અને આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મામલતદાર કચેરીનો ઘેરાવો કરીશું.
તો બીજી તરફ અંકલેશ્વર તાલુકા Congress સમિતિએ ખેડૂતોના હિતમાં વહીવટીતંત્રને મહત્વપૂર્ણ માંગણીઓ સાથે રજૂઆત કરી હતી. રાજ્યભરમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને મગફળી, ડાંગર અને કપાસ જેવા મુખ્ય ખરીફ પાકને ગંભીર અસર પહોંચી છે. ખેડૂતોની હાલત કફોડી બનતા અંકલેશ્વર તાલુકા Congress સમિતિએ મામલતદાર કચેરીએ તાત્કાલિક સહાય અને વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ સાથે રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવાયું હતું કે યુપીએ સરકારના સમયની જેમ ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરાય, કમોસમી વરસાદને કારણે મગફળીમાં વધેલા ભેજને ધ્યાનમાં રાખીને ટેકાના ભાવ હેઠળ ભેજયુક્ત મગફળી ત્રણસો મણ સુધી ખરીદી લેવામાં આવે, તેમજ આવનારી રબી સિઝન માટે ખેતર અને બિયારણની અછત દૂર કરવા તાત્કાલિક પગલાં લેવામાં આવે. અંકલેશ્વર તાલુકા Congress સમિતિએ અંતમાં રાજ્ય સરકારને અપીલ કરી હતી કે આ મુદ્દાને હકારાત્મક રીતે લઈ ખેડૂતોને સાત્વિક રાહત આપે, જેથી મુશ્કેલીઓમાં મુકાયેલા ખેડૂતોને ન્યાય મળી શકે અને તેમનો આત્મવિશ્વાસ જળવાઈ રહે.
હાલમાં જે કુદરતી આફત આવી છે ખેડૂતો ઉપર, જેના માટે અમે મામલેદાર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ધોરણે આ ખેડૂતોને સહાય થાય એવી સરકાર પાસે અમે માગણી કરીએ છીએ. આમાં સર્વે કરવાની કોઈ વાત આવતી જ નથી. જ્યારે સરકારને કોરોનામાં ઢાબા પર બેઠેલા ખીચડી બનાવતા હોય તે ખબર પડતી હોય તો ખેડૂતોના ખેતરમાં શું આવેલું છે અને ક્યાં કેટલું નુકસાન થયું છે એ સરકારને બધી ખબર જ છે. એટલે આમાં સર્વે સર્વે કરવાનું આવતું નથી ને તાત્કાલિક ધોરણે સહાય પૂરી કરે.